નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું કે તમે બધા સહકુશળ હશો. આજે ફરી એકવાર કર્ણાટકના સુપ્રસિદ્ધ મંદિર ઉડુપીમાં શ્રી કૃષ્ણ મઠની સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું કે પોતાના ભક્ત માટે શ્રી કૃષ્ણ ભગવાને પોતાની મૂર્તિ 180 ડિગ્રી ફેરવી નાખી. એટલે કે આમ હોય તો આખા આખા ફરીને આમ થઈ ગયા. કયા ભક્ત માટે અને શું છે આખી કહાની જાણવા માટે સ્ટોરીને શરૂથી અંત સુધી સાંભળજો. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે વિડીયો શેર જરૂર કરજો. જે પણ તમારાથી દૂર રહે છે અને કૃષ્ણ ભગવાનમાં વિશ્વાસ રાખે છે ને, એને આ સ્ટોરી જરૂર સંભળાવજો અને શેર કરવાનું ભૂલતા નહીં. આ સ્ટોરી છે સાહેબ કર્ણાટકની. 16મી સદીમાં કનક દાસ કરીને એક ભક્ત હતા. એ વીણા બહુ સારી વગાડતા હતા, પણ એમની એક ખામી હતી કે આંખેથી આંધળા હતા સાહેબ. પણ વીણા અને કૃષ્ણ ભગવાનની નાનપણમાં એટલી મોટી ભક્તિ. ઉડુપી નામમાં એક કહાની, બહુ બધી કહાની છે, પણ આ કર્ણાટકના ઉડુપીમાં શ્રી કૃષ્ણ મઠ અને કનકદાસ અહીંયાથી દૂર રહેતા હતા. એ સમયમાં પૈસા તો એટલા બધા હતા ને, ગરીબ, અને કનકદાસ પોતે નીચલી જાતિમાંથી આવતા હતા. એને થયું કે શ્રી કૃષ્ણ મઠના મારે દર્શન કરવા જવા છે. એ ચાલતા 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 કર્ણાટકમાં ઉડુપી નામનું શ્રી કૃષ્ણ મઠ છે ત્યાં પહોંચ્યા. ત્યાં પહોંચ્યા અને કે મારે કૃષ્ણ ભગવાનના દર્શન કરવા છે. પણ ખબર પડી પૂજારીને કે કનકદાસ એક નીચી જાતિમાંથી આવે છે, એટલે એને ગાળો અને અપશબ્દ કહીને અપમાનિત કરી અને મંદિરમાં દર્શન પણ ન કરવા દીધા અને કાઢી મૂક્યા.
પોતાનું અપમાન થઈ છતાં પણ ભક્તિભાવ ઓછો ન થયો. કનકદાસ મંદિરના પાછલા ભાગમાં ચોમાસાનો સમય સાહેબ, વરસાદ ધોધમાર પડે અને કનકદાસ એની વીણા વગાડતો જાય અને કૃષ્ણ ભગવાનની ભક્તિ કરતો જાય. વીણા વગાડ. આવી ભક્તિ જોઈ કૃષ્ણ ભગવાનની આંખમાંથી પણ આંસુ આવી ગયા. આવો ધૂમધાર વરસાદ અને મારો ભક્ત કનકદાસ છતાં પણ મારા ભજન કરે છે. કૃષ્ણ ભગવાનની આંખમાંથી ટપ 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 આંસુ વહે છે. અને કૃષ્ણદાસની આવી ભક્તિ જોઈ, સોરી, કનકદાસની આવી ભક્તિ જોઈ અને કૃષ્ણ ભગવાનને એવું થયું. કૃષ્ણ ભગવાનની મૂર્તિ આમ હતી અને પાછળ મંદિરની દિવાલ હતી. મૂર્તિ આમ થઈ અને પાછલી આખી દિવાલ કૃષ્ણ ભગવાને પોતે તોડી નાખી, જેથી કરી કનકદાસ ને સામે એકબીજાનું મોઢું સામ સામે આવી જાય છે. અને શ્રી કૃષ્ણ ભગવાનના પ્રિય ભક્ત કનકદાસ એમના દર્શન કરી શકે. દર્શન કરી અને કનકદાસ ધન્ય થઈ ગયા. એવું કનકદાસ પગે લાગે, હે પ્રભુ, તમારા દર્શન કરી. આ દ્રશ્ય જોઈ અને જે કૃષ્ણ ભગવાન મઠના જે પૂજારી હતો એ પણ થક થઈ ગયા કે આવી ભક્તિ કનકદાસની, ઓહો, આવી ભક્તિ તો અમારી પણ નથી. એટલે કોઈ પણ ભગવાન તમારો ભાવ જોવે છે, નહીં કે તમારી પૂજા પાઠ. પૂજા પાઠ કરવો તો અંદરથી તમે મેલા હોય તો શું કરવાનું? તો તમારું કદાચ આખી જિંદગી પણ તમે પૂજા પાઠ કરો ને તોય તમારું કાંઈ ન થાય. પણ તમારો ભાવ ભોળો હોય અને તમારી ભક્તિ સાચી હોય ને તો કદાચ કનકદાસની જેમ તમારા માટે પણ શ્રી કૃષ્ણ ભગવાન મંદિર તોડી દે. અને આ ઉડીપી મંદિર શ્રી કૃષ્ણ ભગવાનનો મઠ છે, ત્યાં કોઈ પણ શ્રદ્ધાળુ એટલે ભક્તની જો એની શ્રદ્ધાથી એની માનતા પૂરી થઈ જાય ને તો એનો પ્રસાદ છે એ કેળાના પાંદડા ઉપર નહીં પણ જમીન ઉપર રાખી, એટલે કે જમીન ઉપર પીરસવામાં આવે છે અને પ્રસાદ ગ્રહણ કરે છે. અને પોતાની શ્રદ્ધા અને જે પોતાનું કામ થઈ ગયું છે એના પ્રત્યે કૃષ્ણ ભગવાનનો ધન્યવાદ માને છે. અને આવું કંઈ ટૂંકમાં જમીન ઉપર જમવાનું પીરસવામાં આવે છે અને પ્રસાદ લેવામાં આવે છે. એટલે કે કનકદાસ જેવી ભક્તિનો એક અહેસાસ કરાવે છે. કનકદાસની ભક્તિ ભલે એ નીચલા વર્ણના હતા, પણ ભક્તિ એના મઠના પૂજારી કરતાં પણ વધારે હતી. એટલે તો શ્રી કૃષ્ણ ભગવાને પોતાનું મંદિર તોડી અને પોતાની મૂર્તિ 180 ડિગ્રી કનકદાસના ફેસ ટુ ફેસ સામે રહી રાખી દીધી. એની ભક્તિમાં કંઈક તો તાકાત હશે ને, કૃષ્ણ ભગવાને પોતાનું મંદિર દિવાલ આખી તોડી નાખી. 16મી સદીમાં સાહેબ, જ્યારે છૂઆછૂતનું એટલી હદે પ્રમાણ વધુ હતું કે ગળામાં હાંડી અને પાછે સાવરણો લઈને કોઈ પણ નીચી જાતિના વર્ગને ચાલવું પડતું. એ સમયમાં કનકદાસ કેવી ભક્તિ હશે સાહેબ, કે એ સમયમાં કૃષ્ણ ભગવાન પોતે પોતાના મંદિરની દિવાલ તોડી અને 180 ડિગ્રી પોતાની મૂર્તિ ઊંધી કરી નાખી. તમારી પણ આવી ભક્તિ હોય ને તો ભગવાન પોતાના ભક્ત માટે કંઈ પણ કરી છૂટવા તૈયાર હોય છે. આ સ્ટોરી તમને કેવી લાગી છે? જો સ્ટોરી તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ભાઈબંધ, દોસ્ત, ફેમિલી મેમ્બર સાથે આ સ્ટોરી શેર જરૂર કરજો, જે પણ તમારાથી દૂર રહેતા હોય અને કૃષ્ણ ભગવાનના ભક્ત હોય અને તમારી આજુબાજુ જે રહેતા હોય, વડીલો હોય, બાળકો હોય, ભૂલકાઓ હોય, એને જમીને સાંજે આ કર્ણાટકના ઉડુપી રાજ્યની શ્રી કૃષ્ણ મઠની કહાની જરૂર સંભળાવજો કે કનકદાસ કરીને એક આવો નીચલી જાતિનો ભક્ત હતો, એના માટે શ્રી કૃષ્ણ ભગવાને પોતાના મંદિરની દિવાલ તોડી અને પોતાની મૂર્તિ 180 ડિગ્રી એ કનકદાસના સામે લાવીને ઊભી થઈ ગયા, કે જેથી કરીને પોતાના ભક્તને પોતાના દર્શન થાય. તો આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ભાઈબંધ, દોસ્ત, ફેમિલી મેમ્બર સાથે આ સ્ટોરી શેર જરૂર કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.